બધાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ બધાને, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગ વિડીયોની અંદર. વાગ્યા છે અત્યારે લગભગ 10:30 થવા આવ્યા છે. અને આજ છે ને આપણે જે કાલનું અધૂરું કામ હતું ને ઘરે મકાનના રિનોવેશન હાટું જે પુટી ઘસવાનું એ કરી દીધું છે બંધ. કેમ કે એ કામ છે ને ભાઈ બહુ ખતરનાક લેવલનું ને ડેન્જરસ કામ હતું. કેમ કે એમાં છે ને આપણે લગભગ 3-4 કલાક જેવું ઘસવા મથ્યા પણ કાંઈ રિઝલ્ટ મળ્યું નહીં.
ના, લગભગ છે તો એવું છે નહીં. એ કડક નથી બહુ.
તો કીધું હે ને એને ચડાવી દો સાઈડમાં.
નહીં, એમ એવું.
આપણે અઘરા કામ છે ને સાઈડમાં તરત ચડાવી દેવી. થોડાક આમ શું કહેવાય, કામ કરવાનો અમને ઉત્સાહ જેવડો, એટલે એવું કામ હોય ને એને સાઈડમાં ચડાવી દેવી.
હા, એવું ને એવું.
તો એ કામ અત્યારે છે ને બંધ કરી દીધું છે. કીધું એને હે ને સીધું આપણે સિમેન્ટની રબડી પાઈ અને પ્લાસ્ટર મારી દેવું.
છે છે સારું જરા.
માપે માપે જ્યાં બહુ પુટી ઉખડી છે ને ત્યાં ઘસવાનું નક્કી કીધું છે. એટલે અત્યારે હે ને એ કામ બંધ હતું ને તો પાછા આપણે હે ને પૂગી ગયા એવી ઘાણે. અને ઘાણે હમણાંથી આપણે બ્લેક બ્યુટી બીમાર છે તો દૂધ આજ નથી આવ્યું ઘરેથી, એટલે દૂધ નથી ને તો ચા પીધા વગર ભાઈ કામ થાય નહીં, કંટાળો ચડે બેઠા બેઠા. તો હવે એની જગ્યાએ હે ને આપણે એક નવો શું કહેવાય પેતરો અજમાવ્યો હે.
હાલે હાલ.
હું ભાઈ મોઢું કા ગયા હતા ને તો ત્યાંથી જોઈ લો મસ્ત મજાના માલટા મંગાવી લીધા હે. પણ માલટા હે ને ભાઈ થોડાક આમ શું કહેવાય દગો દઈ ગયા હે, બરોબર રિઝલ્ટ નથી માલટામાં.
લવાઈ જાય છે ખોટ આપી તો હવે.
મફતમાં એલા માલટા હે ને એટલે
પણ આ સ્પીકર ને એવું હતું ને એટલે હું લાવ્યો. મેં કીધા નવો સ્ટોક હશે, આ મારા બેઠા.
<laughs> માલટા બરોબર ગયા નથી આવ્યા. હું બીજો કોઈ વાંધો નથી, આમ મફતિયા હે આપણી માટે, પણ બરોબર જાયમાં નથી. હું ભાઈ મોટું કા કાજલને મૂકવા ગયા હતા ને તો એને મંગાવ્યા હતા. વાગ્યા હે અત્યારે બપોરનો લગભગ 1:30 વાગવા આવ્યો હે. અને કાણેથી આવ્યા હતા બપોરો પાણી કરવા, તો મસ્ત મજાનો બપોરો કરી લીધો. અને હવે હે ને આવી ગયા હવે બહાર આપણે બ્લેક બ્યુટીની ખબર કાઢવા હતું. બ્લેક બ્યુટી હજી હે ને ભાઈ ખાતી પીતી નથી. અહીંયા જો સ્પેશિયલ ટ્રીટમેન્ટમાં આમાં હે ને ભડકું પલાળીને મૂક્યું છે, પણ તોય નથી ખાધું. અને નીણ ને બધું નાખેલું છે, પણ શું કહેવાય ઊભી નથી થતી બરોબર, હાલતી નથી અને ખાતી નથી. અને શું છે દવા પાવાનું થાય ને તો એમાંય તે બહુ માથાકૂટ કરવી ને બાંધવીને એવું કરવી ને ત્યારે માંડ માંડ દવા પીવે છે. એટલે અત્યારે પાછા ડૉક્ટરને બોલાવ્યા છે, એટલે આવે છે તો પાછા એકાદા બે ઇન્જેક્શન ને એવું બધું દેવડાવી દેવી ને પછી ખબર પડે કે આમ થાય છે. બાકી તો અત્યારે આમ શું કહેવાય ખાવા પીવાનું બંધ કરી દીધું છે. પછી શું કહેવાય જો મજા નથી ને તે આમ ખરવા જેવું છે એટલે હાલતી નથી, પગમાં જરી પોજા જેવું થઈ ગયું હોય એટલે પગે એટલે. અને દવા તો હાવ હમણાં લગભગ 3-4 દિવસથી બીમાર પડે પછી હાવ ઓછું જ થઈ ગયું છે. તો હાલો તો બધાને રોટલીનો કટકો દેવાઈ ગયો છે. અને આને ઉલટું રોટલી નાખી છે પણ ખાતી નથી, તો પાછું એક નાખવી. હાલે તો હાલે રોટલો હાલે બધો લેતો.
હમણાં છે ને ખાવા પીવાનું હાવ બંધ કરી દીધું ને એ પછી તો બિચારીને પેટમાં ખાડા પડી ગયા છે હાવ. તો આમ દુબોય પાતળી થઈ ગઈ છે બ્લેક બ્યુટી આપણી. હાલો એક કટકો લીધો ને એ આપણે મોટી ગાને જતા આવી. અને એ પછી છે ને તમને આપણું પ્લાસ્ટરનું કામ જે પૂરું થયું ને એ બતાવું કેટલું થયું છે અને કઈ રીતનું થયું છે એ. લો ગાય માતાજી, હાલ હાલો હવે છે ને પાછા જ આવી એટલે તમને બતાવું પ્લાસ્ટરનું કામ આપણું. બાકી તો હવે છે ને આમાં ટાઈટ હાવ બંધ થઈ ગઈ છે, તડકો મીંડો પડવા એટલે ઢોરાને અહીંયા શું છે બહારમાં મજા આવે, બહાર બાંધ્યા હોય ને એટલે. અને બીજા બધા ત્યાં પડામાં બધે ભાગી ગયા છે, કામ ચાલુ છે એટલે. અને કાલ આપણે જે પુટી ઉખાડવાનું કામ ચાલુ કર્યું હતું ને એ કરી દીધું છે બંધ, કેમ કે એ કામ છે ને ભાઈ બહુ જ મહેનતવાળું છે અને રિઝલ્ટ જરીએ નહીં, મહેનત પૂરેપૂરી, રિઝલ્ટ આમ હાવ 0%. કાલ બપોર પછી એટલું ઉખાડ્યું ને તો એ ખાલી ઉલટીના ખૂણા જ ઉખાડી રહ્યા હતા, એટલે પછી આજ કરી દીધું છે બંધ. સતીશને પૂછ્યું ને તો એ કે આપણે સિમેન્ટની રબડી મારી અને પ્લાસ્ટર કરી દેવું ને તો કે હાલ છે. એટલે અને જો અહીંયા હે આપણે પ્લાસ્ટરનું કામ પૂરું થઈ ગયું છે વંડામાં, ઓલી બાજુ થઈ ગયું હતું, પાછળ બધી બાજુ, અને આ સાઈડ બાકી હતી તો આ સાઈડ એ થઈ ગયું છે. અત્યારે જો આવું ભાઈ પાણી પાય છે, મસ્ત મજાનું થઈ ગયું, પ્લાસ્ટર થઈ ગયું ને એટલે. અને અહીંયા છે આપણો શું કહેવાય કિચન ગાર્ડન. અત્યારે તો શેરડી છે થોડીક વાવેલી અને ભીંડો ને એવું બધું હતું, બધું કાઢી નાખ્યું હતું. થોડીક વાલો છે, એક પોપૈયું છે, એક બે પોપૈયા નાના નાના છે. અને માલપા છે ને મેથી વાવેલી છે, દેખાય છે ને ઉજીને જે આમ કમ્પ્લીટ થઈ છે, એવું બધું છે. બાકી અત્યારે પ્લાસ્ટરને પાણી પાવાનું ચાલુ છે. ફરતી બાજુ ઉપલા મારા મકાનમાં કમ્પ્લીટ થઈ ગયું અને આમ શું કહેવાય બધું જે પ્લાસ્ટર બાકી હતું ને બધું થઈ ગયું છે. હવે ખાલી આપણે આજે એટલા માળે આવ્યું ને એમાં કરવાનું છે, પણ એમાં હવે સીધું કરવાનું છે. આપણે ઘઉંવાનું જે ચાલુ કર્યું હતું ને એ નથી થયું. તમને બતાવું કાલે આપણે કહ્યું ને કેટલું ઘહાણું હતું એ. તો કાલે જો આપણે કહ્યું ને એમાં ખાલી છે ને જો એટલું આ ઘહાણું થોડુંક અહીંયા, એટલું આ બે ટેબલ રાખ્યા, એક ટેબલ આ, અને બાકી જો ઉલટું ઓલું બધું. અને સામાનની તો વાત જ આવે છે, ગ્રાઇન્ડર ને એવું બધું એટલે ઉલટું જ ફેરવી લીધું છે. એટલો સામાન હતો ને તોય જરીએ રિઝલ્ટ જ નહીં. એટલે પછી એને ઘઉંવાનું કરી દીધું છે બંધ. ખાલી કીધું ટોસા મારી અને આવું થઈ જાય ને તો આને એક વખત પાણીથી ફુવારો મારી અને સાફ કરી નાખવાનું, પછી સીધું આપણે સિમેન્ટની રબડી મારી અને પ્લાસ્ટર કરવાનું નક્કી કર્યું છે. એટલે હવે ઘઉંવાનું કરી દેવાનું છે બંધ. આજે સતીશની રીતે રજા રાખી છે, કાલથી પાછા આવવાના છે, તો કાલથી પાછું પ્લાસ્ટરનું કામ થઈ જશે ચાલુ. અમા છે આજ ના ના, અમથી રજા રાખીશ. અમા છે છે. ઇવનિંગ વાગી ગયા છે 7 ને ફાઇનલી આપણે ઘાણેથી પાછા ઘરે પૂગી ગયા છીએ. અને હવે હું ને દીદી ક્યાંક જાવી છીએ. ક્યાં જાવી છીએ દીદી આપણે? રોટલા દેવા. કોને રોટલા દેવા? હે, કોને રોટલા? હા, અમારે એને ભાઈ સવારમાં અને સાંજે ગલું વાટે હોય દીદીની. હમણાં દીદી આવે ને બધાને રોટલા આપે કા દીદી?
લાવ પપ્પા,
જો ગલું આવે છે અમારે રાજભાઈ, અમે પેલા પૂગી ગયા હે. જો ગલું અહીં ભેગા થઈ ગયા છે. નાખો નાખો, હાલ્યો હાલ્યો, નાખો મીંડ, બસ નાખો માંડો. હાલો બે
દે ને.
આપ લઈ લે હાથમાંથી.
તું તું તું
આપો આપો. જો બાજે બાજે નાખવા માંડે ઠા, નાખવા માંડે એટલે ગલું ખાવા માંડે. હાલો એ બધા આવતા જો.
બોલાવતા અલે તું
હાલો હાલો હાલો
એ
હાલો. જો ગલુને રોટલા નાખી દીધા છે બધા એને. તું નાખ દે, નાખ નાખ દે. હાલો ગ્રેવી જવું ને. કોને રોટલા આપ્યા દીદી એ?
પપ્પા ઢગલા ઉપર ઢગલો.
હે દીદી, આવ્યા બધા? હજુ ચાર જ આવ્યા છે. તો બધા પોતપોતાના રોટલા લઈને મીંડ્યા છે ભાગવા.
એક બે
અને હાલો હવે અમે તે પાછા ઘરે વ્યા જવી કા દીદી?
ચાર એક ઘટે. પપ્પા ચાર એક ઘટે છે.
કોની વાહે આવે છે? ભાઈની વાહે આવે છે? હમણાં અમારી દીદી વાહે આવ્યું, દીદીને બીક આવી હતી કા દીદી? બીક લાગી હતી ને પેલું? હે
એક બે ત્રણ ચાર પાંચ.
દીદી રોવા માંડી ને દીદી વાહે આવ્યું હતું કા કા?
એક ઘટે છે. એક જ ઘટે છે.
હાલો ઘરે જઈને ખાઈ લેવું હોય ને. અને આજ દીદી ક્યાં ગઈ હતી? તું ક્યાં ગઈ હતી આજ?
પપ્પા રવિવારની રજા હોય, હું તો આવીશ સાયકલ.
હે, ક્યાં ગઈ હતી તું? આમ ક્યાં કણે,
મારે સાયકલ રિપેરિંગ કરી નાખશે પપ્પા.
ક્યાં કણે? આમ ગોલા ખાવા?
સીધું ગોડાઉન હેઠળ લઈ જાવ છો.
હે ઢોરા બધા છે ને અંદર પૂરી દીધા હે. આપણે ભેં ને એ બીમાર છે ને એની હાટું થઈ બધા એને
પપ્પા કટિંગ સાયકલ રેડી છે
બધા બાંધ્યા હે અંદર.
એટલે સીધું ગોડાઉન હેઠળ લઈ જાવ છે.
તું ભે પાસે ગઈ હતી પૂછવા? તાવ આવે છે એમ પૂછ્યું તું? હે, તાવ આવ્યો તો એમ પૂછ્યું તું? એને શું કીધું? હા પાડે કે ના પાડે?
બોલો પપ્પા. એક ગોટલો તો
હા પાડે. તો હાલો ખાઈ લેવું હે ને, તો જાઓ રોટલા લેતા આવો. હાલો હાલે થાળે હાલે જા, સિલુફી પાસેથી રોટલા લેતી આવ. હવે દીદી તો ખાવા દે છે.
હાલો તો હવે હે ને તો મસ્ત મજાની વાલો મંડી છે બનવા. હવે વાળું કરી લેવી. હજી તો અમારા ભાઉભાઈ એમ વાળું કરવા બેસી ગયા છે. શિલ્પાબેન બનાવે છે રોટલા. મોર્નિંગ, બીજા દિવસની મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને હું ને દીદી બેન અત્યારમાં હાથમાં રોટલો લઈને નીકળી ગયા છે. બધું ને રોટલો દેવા. હાલ્યો દીદી, આપી દો. આપો આપો, હેઠો નાખો. હાલે બધું જો દીદી આપે છે, દીદી રોટલો આપે છે. હાલ હાલ હાલે, બીજું આપ. આપી દે હેઠો બસ. એક કોને આપવો છે? રાજર્ષિને આપવો છે? આપો બસ. હાલે હવે કોને આપવો છે? એ કોની ભેંસ છે? એને શું થયું છે? એને શું થયું છે? દવા પાવી? તો એને શું થયું હશે તો દવા પાવી છે? હે, શું થયું છે એને? ચપ્પલ પહેરાવ્યા? કોને પહેરાવ્યા? બાએ પહેરાવ્યા? એક દીદી અને બાએ બે પહેરાવી દીધા. બચ્ચા તેને જો ચપ્પલાનો હાર પહેરાવ્યો છે. કાઢે કા આપણે જો બધું થોડીક પાછી એટલે બધું હું ભેં છે ને બ્લેક બ્યુટી બીમાર પડી ગઈ હતી ને તો ખાવા માંડી છે. આજ થોડું થોડું ખાય છે એવું લાગે છે. પાણી ને એવું પીવે છે. લીલી ને હુચીને બધી નાખી છે. એને જે ખાયું હોય ને એ ખાય. જો ખાડા પડી જાય, હાવ સુકાઈ ગઈ છે બિચારી 2-3 દીમાં તો. બાકી તો બીજા બધા જો મસ્ત મજાના બેઠા છે. ઓલી જર્સી બેન ને રોટલો ભાગમાં નો આવ્યો ને જો ફદુડી ફરે છે. શું કરે છે? હા, આમ ફદુડી ફરે છે. અને આ દીદી શું લાવી છે? શું લાવી છું હાથમાં? એ દીધો શું લાવી છે કે તો ખરી શું લાવી? જો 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 શું લાવી છે દીદી? આ શું છે મને દેખાડતો? એ શું કહેવાય? હાથી ઘોડા ભાઈ છે? ઘોડા ભાઈ છે, હાથીભાઈ નથી. જો કોનું છે એ? દીદીનું છે. ઠેક વાઘ છે દીદીને. વાગે વાગે દીદીને. એક રોટલો એને દેવો છે. એ કોણ છે? ટોમી છે. ઠેક જો કૂતરી આવી છે, કૂતરી ટોમી છે. ટોમી શું નામ છે એનું? ટોમી. કા ટોમીને રોટલો દીદીને દેવો હોય. હાલો બધાને બાય બાય કરી દો હવે.
Bye bye.
Bye bye. હાલો હવે દીદી ઘરે વ્યા જાય છે ને અમે જઈશું ઘાણે.